નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં જો ડોકમાં કોઈને ગાદી ખસી ગઈ હોય, મતલબ કે સી ફાઇવ સિક્સ કે સી સિક્સ સેવન પર સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય, દવા, આરામ, ફિઝિયોથેરાપી કે ઇન્જેક્શનથી કોઈ જ ફરક ન પડ્યો હોય અને જો દર્દીને ઓપરેશનની સલાહ આપવામાં આવે તો તે ઓપરેશનમાં શું કરવામાં આવે છે તે આપને હું એક એનિમેશન દ્વારા સમજાવી રહ્યો છું. આવો જોઈએ.
ડોકના જેટલા પણ મણકા હોય છે તેમાં દર બે મણકાની વચ્ચે આ રીતે ગાદી આવેલી હોય છે. હવે ગાદી તમને બતાડી રહ્યો છું, આ રીતે ગુલાબી કે લાલ થઈ જાય છે, મતલબ કે ગાદી ખરાબ થઈ જાય છે અને પાછળ આવે તો આ ઉપર દેખાય છે તે રીતે નસને દબાવે છે. જ્યારે પણ નસને દબાવે છે ત્યારે તમને આખા હાથમાં, ડોકમાં બધે જ દુખાવો થઈ શકે છે. તો ગાદી ખસવા માટેના ઓપરેશનમાં સૌથી પહેલાં ડોક ઉપર એકદમ નાનો કાપો મૂકવામાં આવે છે અને ત્યારબાદ આ રીતે ગાદીને ધીમે ધીમે નાના નાના ટુકડા કરીને કાઢી નાખવામાં આવે છે. આખી ગાદી કાઢ્યા બાદ તમે જોઈ શકો છો કે નસ એકદમ ખુલ્લી થઈ જાય છે, જે ઉપરથી પીળા કલરની આપને દેખાય છે એ, અને દુખાવો જતો રહે છે. ઉપરના અને નીચેના જે મણકા છે તેની એન્ડ પ્લેટ, તેના એન્ડને એકદમ સાફ કરી દેવામાં આવે છે કે જેથી ત્યાં આગળ એક નવી ગાદી કૃત્રિમ મેટલની મૂકી શકાય. સૌથી પહેલાં આ રીતે એક ટ્રાયલ ઇમ્પ્લાન્ટ નાખવામાં આવે છે, જેથી ખ્યાલ આવે કે કઈ સાઇઝની કૃત્રિમ ગાદી ત્યાં આગળ મૂકી શકાય તેમ છે. એક વખત સાઇઝ નક્કી થયા બાદ કૃત્રિમ ગાદી, જે આ લાલ કલરનું તમને દેખાય છે તે બોનગ્રાફ્ટ છે. કૃત્રિમ ગાદી આ રીતે અંદર નાખવામાં આવે છે, તેની વચ્ચે બોનગ્રાફ્ટ મતલબ કે હાડકાનો માવો નાખવામાં આવે છે. હાડકાનો માવો નાખીને, કૃત્રિમ ગાદી નાખીને તેને ઉપર અને નીચે આ રીતે બે સ્ક્રૂ નાખીને ફિક્સ કરી દેવામાં આવે છે. તો દોસ્તો, આ રીતે આ મેટલની ગાદી ફિક્સ કરવાથી છ અઠવાડિયાથી લઈને બાર અઠવાડિયા, મતલબ કે ત્રણ મહિના સુધીમાં ઉપર અને નીચેના મણકા બંને જોડાઈ જાય છે અને દર્દીને કોઈ જ રીતનો દુખાવો રહેતો નથી. બંને વચ્ચે આ રીતે હાડકું બની જાય છે અને ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ રહે છે.